માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
મારી દિયો ગરમી એટલી પડે છે ને પેલો પુષ્પા તો એક વાગવા આવે તોય નાસ્તોય કોઈ કરાવતો નહીં, પણ પેટમાં બિલાડો બોલવા. પુષ્પાબા થોડો નાસ્તો બાસ્તો કરાવો હોય, હું તો કંટાળ્યો.
હા, અલ્યા મેં હજુ નાસ્તો કર્યો નહીં, તને તો અહીં ખવડાવું.
ઓ હું તો લાકડો ભાગી ભાગીને થાક્યો.
અલ્યા ટાઈમ તો થવા દે, હજુ કોમ કરો કોમ પછી.
હા પૂણો એક વાગ્યો, પછી તો ભૂખ લાગે ને.
આ આ જો આ જો આ નહીં કરતા. આ લાકડો કેટલો કાપે છે.
તો મને ભૂખ લાગી હે બરોબર નહીં. મને તો આ જો લાકડો કેટલો ભેગો કર્યો, પછી હું તો થાક્યો.
અરે કાપો કાપો, હજુ તો ગાડી ભરવાની છે હજુ તો.
ગાડી પછી આ બરજન જીમ
આ પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
તમે વાંચી ઉભા થો કે કાપી લઈએ.
હા કાપી લો,
આમાં તમે ઉભા થઈ જાઓ,
કાપો કાપો, એક થર્યું આટલે કાપો.
તમે ગોદા દો, હું અનાય કાપું.
અરે કાપો, તમે કાપ્યા વગર તો એ છે.
દો
બરજન જીમ પુષ્પા કોમ કરાય કરાય કરાવશે.
આખું લઈ લેવાનું, ઉઠાઈને થર્યું છે તો હવે કાપીને બરોબર અને પેલી ગાડીમાં નાખવાનું છે.
આખું આ તો વજનથી કીધું નમો પણ ના નમ્યું.
ના ના, મન તો એટલે કાપો તું.
કાપો કાપો કાપો. પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
ઓ પુષ્પાબા આયો આયો
અલ્યા શું છે
આયો આયો. તમે તો શિવાલી અંગે પૈની છે, પણ મારું વઢોનું તો કોઈક વિચારો.
તે તું કહેતો હોય તો એના બાપના ઘેર મેલી આવું.
તો એ ભૂખે ને તરસે હોય તો બરજન જીમ તમે તો કોમ કરાય કરાય જ કરો અમન તો.
ભાઈ પણ તારો એવી એવો વિચાર હોય તો હું એના બાપના ઘેર મેલી આવું. લ્યો હા કોમ કરો કોમ કરો, પછી મગાવીએ છીએ બધું ખાવાનું.
તાન કોક કોમ કોક નાસ્તો વાસ્તો કરાવો. આ આ ચેટલો લાકડો ભાગ્યો છે,
ગાડી આવે, ગાડી ભરવાની છે આખી.
પેલા નાસ્તો મંગાવો પછી ગાડી ભરાશે.
હા એ તો ભરાઈ જાય. પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
બાબા તમે તો મોટી મોટી ફારો જ છો ખાલી.
અલ્યા તને ખબર નહીં, હું એ પુષ્પા હંગાત લાકડો કાપી કાપીને પૈણ્યો છું.
તો એક તો તમારા જ મથી મથીનથી મેર પડ્યો હોય, મને ચો પૈનાવો તમે
અલે અલ્યા મહેનત કરો, પૈણવા મળશે.
તાન.
આ જો હું આ લાકડો કાપી કાપીને તો એ આ આ મારા આ રહ્યો ને, આ જો આ પુષ્પારાજ મારે બનવું પડ્યું. હું પુષ્પા
એટલે ભાઈ પુષ્પા તમે ઓકાત થઈ ગયા છો
લાકડો કાપી કાપીને આખો થઈ ગયો છું. પૈણવા માટે તો બધું કરવું પડે.
તે પણ અમે મહેનત કરીએ જ છીએ ને.
આ તે કશો વાંધો નહીં, પૈણાઈ દેવું, પણ મહેનત સારી કરો. એ પૂછી દો આ ડોહાને, ડોહાને પૂછી દો, પચાસ વર્ષે પૈણાયા આ ડોહાને દોત વગરની ડોશી લાવી આલે, પૂછી દો.
પચાસ વર્ષે મારા લાયો તો.
પચાસ વર્ષે લાવ્યા.
તારા ચાલી વર્ષે આવો તો સારું છે. હું તેમ પૂછું છું,
તમારે પચાસ વર્ષે મેળ પડે તો મારા ચાલીસ વર્ષે તો મેળ પડે ને.
ચાલી વર્ષે તાર મેર પડશે.
હા તો ભાઈ
એ ચલો વાતો કર્યા વગર ફટોફટ ફટોફટ ધંધા લાગો હેડો, ફટોફટ
બોકો થઈ ગયો અમારો ત્રાણા આવી.
ચાલો,
ધંધા લાગો હેડો.
પુષ્પા બાપ પહેરાવશે ને ખાલી કોમ કરાય કરાય જ કરશે, બીજું કોઈ નહીં કરે.
આ પુષ્પરાજ હાથમાં આવે ને તો આજે હું પકડીને આલો હોય ને.
શેખાવત સાહેબ, એક વાત કહું?
હા બોલો.
પુષ્પા હાથમાં આવી જાય ને તો પેન્ટ કાઢીને મારવો છે.
પણ આ જિંદગી પહેલી વખત મારા પાસે એવો કેસ આવ્યો હોય ને તે સાલાને પકડી પકડીને સાચી જશે હું એના પાસે.
સાહેબ, હાથમાં આવી જાય તો હું પકડું તો તમારે માર માર જ કરવાનું,
હા બોલો. અરે બરાબર નો ખંચેરો છે ને.
બરાબર?
ये झुकेगा नहीं साला, एक ऐसा करता है ना साला, लकवा पड़ गया है उसको, उसको साला छोड़ने का नहीं है, उसको बहुत ज्यादा मारने का है उसको।
હા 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 હા
आज तो ये પકડીને બરાબર નો પેલો કરવો આજ તો.
શેખાવત સાહેબ, એક વાત કહું?
હા બોલો.
પાંચ મહિનો આ કેસ તમે હાથમાં લીધો છે, પણ હજુ કઈ તમારે કશું વર્યું નહીં.
બધું અમુક થાય, ચમ નહીં થાય?
જાન આવે તાને પુષ્પા કે ઝુકેગા નહીં કરીને જતો રહેશે.
અરે એક વખત હાથમાં તો આપવા દો, દંડે દંડે એવો આલો હોય ને પુષ્પા ઝુકે साला, ये बाल लकवा ऐसा है ना, ऐसा वो ऐसा हो जाएगा।
હા હા સાહેબ, તમારે કશું નહીં વરે.
अरे चलो कैसे होता।
ચલો.
પુષ્પા પોલીસ આવી. આ મારો જે પુષ્પા તો પાવા બેઠ્યો છે, જોડે રહીને બૈરા લાલ કરીને કે મને જઈને દોડીને કહેવા દે ને કે હજુ તો પૈણાન બાકી છે, છોકરાને બાપ થવાનું, પણ આ તો નાખશે, જા દે.
પુષ્પા પોલીસ આયે.
પુષ્પા, કોઈ વાપર્યો?
હા, ના,
પોલીસ આવે છે.
શું વાત કરો હો?
સાચી વાત છે,
હું બૂમ વાપરી તોથી ઓવે
પોલીસની?
પોલીસ આવી છે.
પુષ્પા પોલીસ આવી.
હા, એટલે તમે માલ તો નાખી દીધો બધો,
પોણી નાખ્યો છે.
એ તો અમે વહેલો પાણીમાં પધરાઈ દીધો છે.
પધરાઈ દીધો ને.
તમે હેડવાન કરો અહીંથી.
મને લાગતું નહીં આમાં પૈણું હું
ઝુકેગા નહીં સાલા. એ તમે નાહવાનું કરજો, તમે નાહવાનું કરો. તું તો હું બોલ્યો, નાહવાનું કર.
મારા પૈણવાનું.
અલ્યા આ પોલીસ આવે હે તે આ લાલ બમ કરી દે છે તારા ટોટિયાનું બોટિયા. નાહવાનું કર. માલ મળશે તો પુષ્પા નહીં મળે, અને પુષ્પા મળશે તો માલ નહીં મળે. પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
શેખાવ સાહેબ, આ પુષ્પાનું કોણ કહી દેશે?
હા બોલો.
આપણે જે જે તો પેલા સટકી જ જાય છે.
આ પુષ્પારાજ રહ્યો ને એ બહુ બનેલી માયા છે.
શેખાવ સાહેબ, હાથમાં તો આવી જાય.
હા બોલો.
આપણે ઘેરથી વિચારીને આવ્યા છીએ ને કે પુષ્પાનો પેન્ટ કાઢીને મારો જંગલ વચ્ચે દોરાવો એટલે દોરાવો, દુકાન દુકાન મારવો છે.
હા, એને મારવો ને બહુ મુશ્કેલી કામ છે.
તમારાથી કશું નહીં થાય શેખા સાહેબ, નહીં થાય.
અરે ચમ ના થાય? અરે ચલો પકડવાનો છે, ચમ નહીં ચમ?
ચાલો તા.
બાબા હવે તો કોઈ ચિંતા નહીં, લાખો ફેંકી માર્યો.
અલ્યા તું હું કા લઈને આવ્યો છે? નાખી દે.
પુષ્પાબા, લાકડો તમે ઠેકોના કર્યો, પણ અમે ના હોય ને તો તમારો ચેનાઈ ના આવું હોય જ ને તાણે.
હા, કરી દીધો ને. હમ અલ્યા એવું તો હતું છે. પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
નમે નમે એમ કયો
હેલો.
હું એક લાયો તો તો એને ખાઈ દેવડાવ્યું, મારા મંદિરમાં નાખી દેવાનું હતું.
અલ્યા મંદિરમાં પણ હોય કેટલી કિંમત છે એક લાકડાની ખબર છે તમને?
હમણાં પેલો ભાવ છે તો શું થાય કિંમતનું તમારું?
ઝુકેગા નહીં સાલા.
તો હમણાં તોડી નાખશે તમારો.
પુષ્પા એ તો અમે હતા એટલે તમે બચી ગયા છો.
અલ્યા પુષ્પારાજ ને હજુ એના બાપ ગોતરમાં કોઈ દર માર ખાતો નહીં ને.
પેલા પેલા શીખવાડ સાહેબ રે ને એ તો તળિયા તોડી નાખે.
હું આ પુષ્પારાજ ઝુકેગા નહીં. માલ કેટલા નાખ્યો છે?
હવે આઈએ બતાવીએ.
એ ફેંકી માર્યો.
હેલો.
હેડો બતાવું,
લે હેડો હેડો.
નભો બતાવીએ, નભો નભો પડ્યો.
હેડો.
કહો લાકડો
આ દેહો દેહો હો માતા બોલા છે, થઈને આવશે હમણાં, જોવા હમણાં.
માલ, હા હા માલ આવ્યો.
હા, જો આવે ને.
આબા દો, આબા દો બહાર,
હું હું ચંદન નો લાકડો આય લ્યા. હું
આબા દે, આબા દે. અલ્યા તને તો જબરી માતાઓ આવે છે, ચંદનના લાકડા વાળી.
હે આયા પુષ્પા બા આયો, લાકડો આયો.
એક એક કાઢું છું હું તો લોબા કરી કરી.
કાઢો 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 કાઢો.
જોયું પુષ્પાબા, આપણી બુદ્ધિ કોઈ પકા
હા અલ્યા તમે તો મારા કરતા હોશિયાર નીકળ્યા.
પોકી ગયું લાકડું આપણા ઠેકાણા.
પોકી ગયું, પોકી ગયું.
આગળ જવું પડશે. અમે હેડો પાછા જલ્દી ફટાફટ.
હ હ
જોવા કોણ આવી પાછી?
હ હ લે હું ચંદન આયો.
હા,
ચંદન નું લાકડું આયો લ્યા.
આ ભમરી થઈને થઈને લઈને આવ્યો,
હ હ હો
હા અલ્યા
ભમરી થઈને લઈને આવ્યો.
હ હ
તો તો સારું કહેવાય.
હા, માતા છે ને જબરદસ્ત
હા
હ
ભમરી થઈને તમારો માલ લાવી.
એ આગળ હેડો ના કા
હા, હેડો
લે હેડો, લે
ભમરી પાસે નહીં આવે.
અરે
હેડ માં,
હેડો.
હ
માં હેડ, તું ચંદનની માં હેડ. માનેલું અને આ રહી રહીને ચંદનની માતા આવે છે. આ રહી રહીને જોવો કે આ લાકડો એ અડધી નદીમાં પોકી ગયો. ઓના પહેરવામાં પહેરવામાં ફરી ગયું લાગે છે. આ લાકડો એ ઠેઠ તો એ અડધી નદીમાં પહોંચી ગયો. શું કે નહીં સાલા.
દેખાવો સાહેબ, જો એસી લાકડો કાઢેલો છે આપડે.
હા હા, લાગે છે વહી કાઢેલું લાગે, વાત સાચી છે.
ઈવોને ભલે બુદ્ધિ તો દોરાઈ, પણ આપણે ઈવોના પાછળ ને પાછળ જ રહેવાનું છે.
હા હા તો દોડાડો.
ચલો.
માર તું માર.
પુષ્પા જય જય કેટલા જાય?
તારા લીધે પેલા ફોટા વાગે છે મન જંગલમાં.
તારા લીધે તમને કોટા કેટલા વાગ્યા છે? અમુ તો હજી તારા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં સાલા.
તું તો ઠર્યો ઠર્યો, પણ અમને શિયાળાનું ઠરવા ઠંડી લાગી.
હું કોણ? પુષ્પારાજ.
અરે
પુષ્પારાજ ઝુકેગા નહીં.
અમે જંગલમાં લાકડો કાપે,
અલ્યા સાહેબ, હું પુષ્પારાજ જેવો છું. આ દાઢી તો છે નહીં, પુષ્પારાજને દાઢી મારા તો દાઢી છે, પણ આ તો બધાને બીવડાવવા માટે પુષ્પારાજ બન્યો છું. પુષ્પા ઝુકેગા નહીં સાલા.
ઝુકવા વાળી પેલા બતાય અમને કે લાકડો છો નાખ્યો છે.
અલ્યા લાકડો તમારે જોવો છે?
હા.
લાકડો તો એ રહ્યો. હમ
અમે તને જંગલમાં ખોળ્યો પણ તું મળ્યો નહીં. અમારા પ્લાન તો એવો હતો ને કે તારા પેન્ટ કાઢીને તને જંગલમાં છૂટા ધોકે મારીએ, પણ તું કોઈ નદીમાં મળ્યો.
અલ્યા સાહેબ, હવે મને મારો છો શું કરવા? હવે જોવો, આ જંગલમાં તો જંગલમાં, પણ આ નદી મેં નહીં દેખાડો દઉં, તોય નહીં દઉં.
તો દેખાવા જતો ના અમે.
અને મારો ખભો છે ને એ હોજ કરાવી દઈએ, ઓપરેશન કરાવી. શું કીધું?
હા,
એટલે હવે આજથી કોઈ દાડ જંગલમાં હું નહીં આવું કે નદી મેં નહીં આવું.
તો લાકડું કાપતો ના અમે.
અરે ના કાપુ, ગળાની સોગન, પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
ઝુકવાન તો ચોઈ ગયો, પણ તને જેલમાં લઈને જવાનો, એટલે આવું ફરી કોમ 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 કરીને આવ્યો.